ડેડીયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવા આજે વડોદરા સેન્ટ્રલ જેલમાંથી 3 દિવસ માટે બહાર આવ્યા હતા. વડોદરાથી ગાંધીનગર વિધાનસભામાં હાજરી આપવા માટે રવાના થયા. વડોદરા અને નર્મદા આપના કાર્યકરોએ ફુલહાર કરી સ્વાગત કરી શુભેચ્છાઓ પાઠવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને વિધાનસભામાં ચોમાસુ સત્રમાં હાજરી આપવા માટે gujarat હાઈકોર્ટ 3 દિવસના વચગાળાના જામીન મંજૂર કર્યા છે. 2 મહિનાથી વધુ જેલવાસ ભોગવી રહેલા વસાવા 8 સપ્ટેમ્બરથી 10 સપ્ટેમ્બર સુધી વિધાનસભામાં હાજરી આપી શકશે. 3 દિવસ માટે પોતાના ખર્ચ અને પોલીસ જાપ્તા સાથે જેલમાંથી બહાર રહેવા gujarat હાઈકોર્ટ હુકમ કર્યો હતો. ચૈતર વસાવાના વકીલે સ્વખર્ચે 3 લાખ જેવો થતો હોય સ્વખર્ચે નહીં અને પોલીસ જાપ્તા વગર વિધાનસભામાં જવાની માંગણી હાઈકોર્ટે માન્ય રાખી હતી. ધારાસભ્યના વકીલો આરવી વોરા અને કિશોર જે તડવીના જણાવ્યા અનુસાર કોર્ટના આદેશ મુજબ ધારાસભ્ય ચૈતર વસાવા આગામી 8, 9 અને 10 સપ્ટેમ્બરના રોજ હવે જેલમાંથી બહાર આવી આ સમયગાળા દરમિયાન તેઓ ગાંધીનગર ખાતે વિધાનસભાના સત્રમાં હાજરી આપવા રવાના થયા છે. ત્યારબાદ 10 સપ્ટેમ્બરના રોજ તેમણે ફરીથી વડોદરા સેન્ટ્રલ જેલમાં હાજર થવાનું રહેશે. જામીન મંજૂર થતા ધારાસભ્ય ચૈતર વસાવા આશરે 2 મહિના બાદ જેલમાંથી બહાર આવ્યા વિધાનસભામાં પોતાની ફરજ નિભાવશે. કોર્ટના આદેશ અનુસાર તકે નર્મદા જિલ્લામાં જઈ શકશે નહીં, કે મીડિયાના કોઈપણ પ્રકારનું નિવેદન આપી શકશે નહીં. તેથી નર્મદા આપના કાર્યકર્તાઓ તેમને વડોદરા મળવા ગયા છે. ચૈતર વસાવાની ધરપકડનું કારણ ડેડીયાપાડા તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા સાથે થયેલી મારામારીની ઘટના કેસમાં તેમની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. rajpipla કોર્ટમાં જામીન અરજી નામંજૂર થયા બાદ હાઈકોર્ટમાં અરજી કરી, હજુ તે પેન્ડિંગ છે. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.